ડિજિટલ એરેસ્ટની ઘટનાના કિસ્સાઓમાં ગંભીર રીતે વધારો જોવા મળી રહ્યો છે. ક્યારેક કસ્ટમના અધિકારી, ક્યારેક પોલીસ વિભાગના વડા તેમજ હવે ઉચ્ચતમ ન્યાયાલયના જજના નામે ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ બની રહી છે, જેમાં આરોપીઓ લાખો કરોડો રૂપિયા ફરિયાદી પાસેથી બ્લેકમેલ કરી પડાવી રહ્યા છે. ટેલિફોન અને એકાઉન્ટના માધ્યમથી માત્ર એજન્ટ સુધી જ અત્યાર સુધી પોલીસ પહોંચી છે, પરંતુ માસ્ટર માઇન્ડ સુધી પહોંચવા માટે અને આ ઘટનામાં સામેલ લોકોની ઓળખ સામાન્ય પ્રજા સુધી પહોંચે તે માટે સુરત પોલીસે સ્કેચનો સહારો લીધો છે. Gujarat માં પ્રથમવાર ડિજિટલ એરેસ્ટની ઘટનામાં સુરત પોલીસ દ્વારા સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે. સ્કેચના એક્સપર્ટ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે. હાલ ડિજિટલ એરેસ્ટની ઘટનામાં સામેલ બે આરોપીઓ કે જેમના પૂરા નામ કે સરનામાની જાણકારી પોલીસ પાસે નથી, જેના કારણે ફરિયાદી પાસેથી આરોપીના ચહેરાના હાવભાવ અંગેની જાણકારી મેળવીને સ્કેચ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે, જેને પોલીસ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકશે, જેથી મોટી સંખ્યામાં લોકો આવા આરોપીઓને ઓળખતા થાય અને આરોપીની વિગત જો કોઈ પાસે હોય તો પોલીસને તેના વિશે માહિતી આપે.
લેકિન અત્યારે આ જો કરવાવાળા છે, જો બેસીને અહીંયા જો બધા ઓપરેટ કરે છે, આ જ લોકોનો જો છે કે ગેંગમાં કેટલા લોકો છે સામેલ છે કે એને જ પકડવા માટે અમે લોકો પ્રયાસ છે કે કેટલા લોકો ખરેખર બેસીને જો કરા. અમુક લોકો જલ્દી શું થાય છે કે મેક્સિમમ જો ડિજિટલ અરેસ્ટથી વધારે જો ઇન્વેસ્ટમેન્ટ અને આ ફ્રોડવાળા છે, મોબાઈલ નંબરો, પરંતુ જો આ આ નંબરો જેટલા બી છે આપના જો ડિજિટલ અરેસ્ટમાં આવે છે, તો એના તો પકડવા માટે અમારા લોકોને પૂરી કામગીરી ચાલુ છે કે આ પકડાય જો બેસીને બધાને બગલાયા હતા. અને અમુક લોકોને અમે આરોપી જો જે રીતે ફરિયાદો નામ મળે છે, ફરિયાદો પાસે અમુક સ્કેચ પણ બનાવે છે આ લોકોનો, જો સ્કેચ બી શેર કરશે જો બી જો અમે ફરિયાદી બતાવે છે કે આ પ્રકારના વ્યક્તિ હતા, બેઠા હતા, તો અમુક આપને પૂરી ડિટેલ આપીશ તો અમે આપના સ્કેચો પણ બનાવીએ છીએ કે આ પ્રકારના વ્યક્તિ બેસીને જો આ આ રીતે કરતા હતો, જેથી આગળ પણ અમે જઈએ. તો આ જ પ્રકારનું જો પહેલાં એકચ્યુઅલ જો ક્રાઇમના જો સિરિયસ ગુનાઓના દોષ શોધવા માટે, ક્રિમિનલ શોધવા માટે અમે લોકો કામગીરી કરતા હતા. આ જ પ્રકાર અત્યારે જો ડિજિટલ અરેસ્ટવાળાને બી અમે બસ સ્ટાર્ટ કરે છે કે જેટલા બી આ લોકો કે એક નહીં જશે તો પછી બીજા ત્રીજા કંઈ કંઈ ઓર જે કરશે, એને અમે પકડવા માટે પણ કામગીરી ચાલુ છે.